રાજકોટ શહેરના વોર્ડ નંબર 13 માં આવેલા આંબેક્ટર નગરમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની સમસ્યા વિકટ બની નિયમિત પાણી પુરવઠો ન મળવાના કારણે સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો સફાઈ અને રિપેરિંગ ના બહાને વારંવાર પાણી કાપ મૂકવામાં આવતા હોવાથી મહિલાઓએ આજે અનોખો વિરોધ નોંધાવ્યો આજે સવારથી જ આંબેક્ટર નગરની મહિલાઓએ હાથમાં થાળી અને વેનલ લઈને શેરીઓમાં નીકળી પડી હતી પાણીની સમસ્યા સામે તેમનો આક્રોશ વ્યક્ત કરવા માટે મહિલાઓએ થાળી બગાડીને સૂત્રોચ્ચાર કર્યા હતા ઉનાળા

મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રી બે દિવસ પેલા જાહેરાત કરી જાય છે કે અમે રાજકોટ ને તરસી નહીં રાખી અને બે દિવસ પછી જયારે પાણી મૂકવામાં આવે છે ત્યારે આ સરકાર ની નિષ્ફળતા આ ચોખ્ખી નક્કી થાય છે નાના માણસો ને કામે જવું હોય કામ ધંધે જવું હોય પાણી ના હોય તો એ લોકો શું કરે એટલે વારંવાર પાણી મૂકવા ને બદલે માત્ર ને માત્ર વાતો કરવા બદલે સરકાર આ લોકો પાણી આપે શાસક કોર્પોરેશન જયારે ભાજપની હોય આખી ત્યારે અને આ નંબર વોર્ડ નંબર તેર ની અંદર ચારે ચાર કોર્પોરેટર ભાજપના હોય ત્યારે પણ જો આવી હાલાકી પડતી હોય તો લોકો જાય તો ક્યાં જાય એવી પરિસ્થિતિ આજે અમારે વિસ્તારના ના વિરોધ છે કે થાળી વેલણ લઈ વગાડી અને આ નપાણી સરકારને જગાડવા માટે માટલા ફોડી અને આજે વિરોધ કરવામાં આવ્યો છે